Ahmedabad જિલ્લાના માંડલ તાલુકામાં પાટીદાર સમાજમાં ભાગેડુ લગ્ન અને પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં જનક્રાંતિ મહારેલીનું આયોજન કરાયું હતું, જેમાં અનેક મહિલાઓ જોડાઈ. સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર પટેલ પર જમીન કૌભાંડના ગંભીર આક્ષેપ લાગ્યા હતા, જેના પગલે સરકાર દ્વારા તેમને સસ્પેન્ડ કરાયા. જોકે પાટીદાર સમાજ અને તેમના સમર્થકોનો દાવો છે કે રાજેન્દ્ર પટેલ એક નિષ્ઠાવાન અધિકારી છે, તેમને ઉચ્ચ સ્તરીય ષડયંત્રના ભાગરૂપે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આ સમગ્ર જનક્રાંતિ મહારેલીમાં મહિલાઓ પોસ્ટર લઈને ખાસ જોડાઈ હતી.
ભાગેડુ લગ્ન પ્રકરણના વિરુદ્ધમાં વહેલામાં વહેલી તકે સરકાર કાયદો બનાવે.
દરેક સમાજની દીકરી એ બધા માટે મહામૂલ્ય મૂડી હોય છે. એવી દીકરીઓને જ્યારે આવા અસામાજિક તત્વો, લુખાઓ જ્યારે ભગાડીને ભોરવીને લઈ જાય છે, એના વિરુદ્ધની આ લડાઈ છે. એના વિરુદ્ધના મુદ્દા ઉપર આજે પાટીદાર આગેવાનો રોડ પર આવ્યા હતા ને સાથે સાથે વાત બીજી હતી રાજેન્દ્રભાઈની. રાજેન્દ્રભાઈ વિશે એટલે ચોક્કસ હું કહેવા માંગીશ, કારણ કે જ્યારે ભાજપ સરકાર જ્યારે ગાંધીનગરની અંદર બેઠી છે તો કયો નેતા ભ્રષ્ટ નથી? અધિકારીઓ ભ્રષ્ટ તો હશે, પણ સાથે સાથે નેતાઓ ભ્રષ્ટ છે અને છેક સુધી એમના બધા ઘર સુધી હપ્તાઓ પહોંચે છે.
જો ગુજરાતમાં અત્યારે પાટીદાર સમાજ એક ભાગેડુ લગ્નની વિરુદ્ધમાં મુહિમ ચલાવી રહ્યો છે અને ગુજરાતની સન્માનીય સરકારે એમાં કાયદો બનાવવાનું પાટીદાર સમાજને કમિટમેન્ટ આપેલું છે. એ પોતાનું કમિટમેન્ટ સરકાર વહેલામાં વહેલી તકે પૂરું કરે એના માટે સરકાર સુધી અવાજ પહોંચે એના માટે માંડલમાં પાટીદાર સમાજ દ્વારા રેલી માધ્યમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો.